મહેસાણામાં સરદાર પટેલ ગ્રુપના આગેવાન લાલજી પટેલે રાષ્ટ્રપતિને પત્ર લખી ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓમાં લાગુ કરવાની સૂચિત સમાનતા પ્રચાર બે હજાર છવ્વીસને તાત્કાલિક પાછું ખેંચવાની માંગ કરી છે. લાલજી પટેલે જણાવ્યું કે પંદર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ગેઝેટમાં જે સુધારો સૂચિત કરવામાં આવ્યો છે તે અનેક કાનૂની પ્રશ્નો ઊભા કરે છે. તેમના મત મુજબ આ ગેઝેટ બંધારણ દ્વારા મળેલા મૂળભૂત સમાનતા અધિકારની ભાવના વિરુદ્ધ છે. તેમણે આક્ષેપ કર્યો છે કે આ સૂચના બંધારણની કલમ ચૌદ, પંદર અને એકવીસ અનુસાર નથી, સમાનતાના મૂળ સિદ્ધાંતને નુકસાન પહોંચાડે છે. લાલજી પટેલે વધુમાં જણાવ્યું કે આ સૂચના માત્ર એસસી, એસટી અને ઓબીસી વર્ગ પર જ ધ્યાન કેન્દ્રિત કરતી હોવાનું સ્પષ્ટ થાય છે, જે અન્ય વર્ગો સાથે સમાનતા સર્જે છે. આ સમગ્ર મુદ્દે લાલજી પટેલે રાષ્ટ્રપતિને પત્ર લખી તાત્કાલિક હસ્તક્ષેપ કરવાની, અનુસૂચિત ગેજેટ સુધારો કરવાની પાછો ખેંચવાની માંગ કરી છે.
આજે એસપીજી દ્વારા માનનીય રાષ્ટ્રપતિશ્રી અને વડાપ્રધાનશ્રીને અમે લેટર એટલા માટે લખ્યો છે કે જે આ પંદરમી જાન્યુઆરીએ યુજીસીનો જે કાયદો લાવવામાં આવ્યો છે, એ અમે જે બીજા સમાજના લોકોને, વિદ્યાર્થીઓ ઉપર જે અન્યાય થાય છે, તો અન્યાયનો અમે પોતે વિરોધ કરીએ છીએ. કોઈ પણ વ્યક્તિને સમાન નાગરિકતાનો હક છે, કોઈને પણ અન્યાય થવો ના જોઈએ. પણ જનરલ કેટેગરીના કોઈ પણ વ્યક્તિને આ કાયદાનો દુરુપયોગ કરી અને એમના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને ફરિયાદ દાખલ કર્યા પછી જ્યારે એ વિદ્યાર્થીને મેં એને જ્યારે અભ્યાસ કરતો હોય એ દિવસે એની જાંચ કરવામાં આવે, તપાસ કરવામાં આવે, તો એ વિદ્યાર્થીનો સમય બગડતો હોય છે, અભ્યાસમાં સમય બગડતો હોય છે. અને અંતે જ્યારે એવો કદાચ નિર્ણય આવે કે જેના ઉપર આરોપ મૂકવામાં આવ્યો છે એ તદ્દન ખોટો છે, તો જેને આરોપ મૂક્યો હોય છે એને કોઈ સગાની એને કોઈ સજાની જોગવાઈ રાખવામાં આવી નથી. આ તો તદ્દન વિરોધી કહેવાય, કારણ કે કહેવત છે કે કદાચ સો ગુનેગાર નિર્દોષ છૂટી જાય તો ચાલે, પણ એક વ્યક્તિ જે ખરેખર નિર્દોષ હોય એને સજા થવી ના જોઈએ. તો અમારા આ કાયદાને એ રીતે ભાષામાં કહેવા માંગીએ છીએ કે ખરેખર આ કાયદાનો અભ્યાસ કરી અને સરકારશ્રી એ વહેલામાં વહેલી તકે જે જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમને જો આ કાયદો બદલવામાં નહીં આવે તો આનું ભવિષ્ય બહુ દુધળું છે અને ખરેખર જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓ આગળ અભ્યાસ પણ નહીં કરી શકે, કારણ કે આ બધી અરજીઓનો નિકાલ કરવામાં સમય કરવો કે પછી ભણવામાં સમય કરવો. તો અમારે કહેવું છે કે વહેલામાં વહેલી તકે અમે આ કાયદાને વહેલામાં વહેલી તકે રદ કરી અને ખરેખર દરેકને સમાન ધારાનો ન્યાય મળે એ માટેનો કાયદો કરવા માટે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.